એકવાર સિસ્ટમ રેગ્યુલર થઈ જાય પછી તમે જોશો કે ડાયાબિટીસ જશે. છ અઠવાડિયામાં આપણે જોઈશું કે તમારો ડાયાબિટીસ દૂર થઈ જાય. મહત્વની વસ્તુ એ છે કે તે શરીરમાં એકંદરે સંતુલન નથી. અમે તેમને બસ તેમના શરીરમાં તેમની ઉર્જા પ્રણાલીને સંતુલિત કરવા માટેની કેટલીક સરળ પ્રક્રિયાઓ શીખવી. તે બહુ ધીમેથી રિલીઝ થતું અનાજ છે, તેથી શુગર ઊંચું નહીં આવે.
I know today one of the uh, largest uh, pandemic on the planet is
હું જાણું છું કે આજે પૃથ્વી પરની સૌથી મોટી મહામારીમાંની એક ડાયાબિટીસ છે. વેલ, આજે લોકો માત્ર શુગરની તપાસ કરે છે તેમના લોહી કે પેશાબમાં અને ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચે છે. તેમાં શુગર આવવું સ્વાદુપિંડ જેવા ચોક્કસ અંગ સાથે સંબંધિત છે, કાં તો તે અંગ નિષ્ક્રિય છે કે યોગ્ય રીતે કાર્ય નથી કરતું. પણ અમે યોગામાં તેને આ રીતે નથી જોતા. યોગિક પ્રણાલીમાં અમે એમ કહીએ છીએ કે જો તમારો વ્યાન પ્રાણ સારી રીતે કાર્ય નથી કરતો તો તેની એક અભિવ્યક્તિ ડાયાબિટીસ છે. મૂળભૂત રીતે તે શરીરનું અસંતુલન છે. તમે માત્ર શુગર જ જોઈ રહ્યા છો, તે વધુ હોઈ શકે, પરંતુ વાત તે નથી. મહત્વની વસ્તુ એ છે કે શરીરમાં એકંદરે સંતુલન નથી. જો તમારી પાસે બીજી કોઈ સાધના ન હોય તો સરળ રીત એ છે કે તમે માટી સાથે કે પૃથ્વી સાથે સંપર્કમાં રહો. માટીની સમૃદ્ધિ અને શરીરની સમૃદ્ધિ વચ્ચે સીધો સંબંધ છે. અને જો તમે માટી સાથે જોડાઓ, ભલે કદાચ તમે ખેતી ન કરો, પણ ઓછામાં ઓછું ખુલ્લા પગે અને હાથે બગીચામાં થોડું કામ કરો. અને એ પણ જો શક્ય ન હોય અને તમે પક્ષીના માળા જેવા ફ્લેટમાં રહેતા હો, જો એવું કંઈક હોય તો ઓછામાં ઓછું તમે માટીથી સ્નાન કરો. થોડી માટી લો અને તેને શરીર પર લગાવો, તેને ત્રીસ કે ચાલીસ મિનિટ સુધી સુકાવા દો અને પછી ધોઈ કાઢો. ઓછામાં ઓછું બે ત્રણ મહિને એકાદ વાર. તો એક સરળ વસ્તુ કે તમે તમારા બગીચામાં ચપ્પલ પહેર્યા વગર ચાલો, એ તમારા વ્યાનને અમુક હદ સુધી સંતુલિત કરી શકે છે. સિસ્ટમને એવી રીતે સંતુલિત કરવાની ક્રિયાઓ છે કે કુદરતી રીતે તે પછીથી શુગરના સ્તર પર કામ કરશે.
અમારી પાસે સેંકડો લોકો છે જેઓ અમારી સાથે તેમના ડાયાબિટીસમાંથી પૂરેપૂરા બહાર આવી ગયા છે. તેમાંથી મોટાભાગના લોકો માટે અમે ડાયાબિટીસની સારવાર જ નથી કરી. અમે બસ તેમને તેમના શરીરમાં તેમની ઉર્જા પ્રણાલીને સંતુલિત કરવા માટેની કેટલીક સરળ પ્રક્રિયાઓ શીખવી, જેનાથી તેઓ તેમના ડાયાબિટીસમાંથી બહાર આવ્યા છે. શાંભવી મહામુદ્રા પણ તે કરવા માટે સક્ષમ છે. એકવાર સિસ્ટમ રેગ્યુલર થઈ જાય પછી તમે જોશો કે ડાયાબિટીસ પણ જશે. પણ જો તમને તેમાંથી બહાર આવવા માટે ઝડપી અને વધુ અસરકારક રસ્તો જોઈતો હોય તો તમે અમારી સાથે માત્ર છ અઠવાડિયા ગાળો તો મોટે ભાગે સિત્તેર ટકા કેસમાં છ અઠવાડિયામાં અમે જોઈશું કે તમારો ડાયાબિટીસ દૂર થઈ જાય. કેટલાક લોકો થોડા વધુ પડતા મીઠા હોય છે, તેમને થોડો વધુ સમય લાગી શકે, પણ ઓછામાં ઓછા સિત્તેર ટકા લોકો છથી આઠ અઠવાડિયામાં ડાયાબિટીસમાંથી બહાર આવી જાય છે. જો તમને ડાયાબિટીસ હોય તો આપણી પાસે શક્તિશાળી સિદ્ધ પ્રણાલી છે, આપણે તે કરી શકીએ છીએ. પરંતુ સિદ્ધ થોડું કડવું હોય છે. જો તમારું ડાયાબિટીસ તમને એટલું હેરાન ન કરતું હોય તો તમે એટલી કડવી દવા નથી લેવાના. તો પછી આપણે આયુર્વેદ પસંદ કરી શકીએ. સિદ્ધ વૈદ્ય અમુક અંશે આયુર્વેદ, યોગ્ય આહાર અને વ્યાયામથી વ્યક્તિ આ પ્રક્રિયાને સરળતાથી ઉલટાવી શકે છે. મિલેટ અનાજ રાંધવામાં સમય લાગે છે, તેને ભાત કરતાં થોડું વધુ રાંધવું પડે છે, પરંતુ તે ઘણું વધારે કામ કરે છે. તે બહુ ધીમેથી રિલીઝ થતું અનાજ છે, એટલે કે તેને ખાવાથી અચાનક શુગર લેવલ વધી નથી પડતું, કારણ કે તમે મિલેટ ખાઓ છો તે તેના ગ્લુકોઝ ભાગને બહુ જ ધીમેથી રિલીઝ કરે છે. તો ખાસ કરીને જેઓ ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે અથવા જેમના જીવનને ડાયાબિટીસનું જોખમ છે, તેમની માટે રાગી અને બીજા બધા મિલેટ્સ એ જબરજસ્ત કાર્ય કરે છે.